ભરૂચ જિલ્લાના અંકલેશ્વર શહેરમાં મતદાર યાદી મુદ્દે રાજકીય વિવાદ ઉગ્ર બન્યો છે. અંકલેશ્વરના બીએલઓ ની ફરિયાદના આધારે પાલિકા સભ્યના પુત્રોની પોલીસે અટકાયત કરતા કોંગ્રેસમાં ભારે રોષ ફેલાયો છે. વિપક્ષના વોર્ડ નંબર ચારના પાલિકા સભ્ય રફીક ઝઘડિયાવાલા તથા વોર્ડ નંબર આઠના સભ્ય જહાંગીર ખાન પઠાણના નામ મતદાર યાદીમાંથી કાઢી નાખવામાં આવતા વિવાદ સર્જાયો છે. આ મુદ્દે થયેલી બોલાચાલી બાદ બીએલઓ દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. ફરિયાદના પગલે વોર્ડ નંબર ચારના સભ્ય રફીક ઝઘડિયાવાલાના બે પુત્રો શોએબ ઝઘડિયાવાલા અને સોહેલ ઝઘડિયાવાલાની પોલીસે અટકાયત કરી હતી. કોંગ્રેસ કાર્યકરની અટકાયત થતા શહેર કોંગ્રેસ આગેવાનો અને કાર્યકરો પોલીસ સ્ટેશન બહાર ધરણા પર બેસી ગયા હતા. કોંગ્રેસ આગેવાનોએ આ ઘટનાને ભાજપ દ્વારા વિપક્ષને દબાવવાનો પ્રયાસ ગણાવ્યો. તેમણે આક્ષેપ કર્યો કે ભાજપના એજન્ટો અને સત્તાધારી પક્ષના ઇશારે ખોટી ફરિયાદ કરી કોંગ્રેસ કાર્યકરોને હેરાન કરવામાં આવી રહ્યા છે. ઘટનાને લઈને અંકલેશ્વરમાં રાજકીય માહોલ તંગ બન્યો છે. કોંગ્રેસે લોકશાહી મૂલ્યોને ખંડિત કરતી કાર્યવાહી તરત બંધ કરવાની માંગ સાથે ચેતવણી આપી છે કે જો ન્યાય નહીં મળે તો આંદોલન વધુ ઉગ્ર બનાવવામાં આવશે.
છેલ્લા બે દિવસ કરતાં વધુ સમયથી અંકલેશ્વર અને ભરૂચ જિલ્લાની અંદર જે એસઆઈઆરની ખોટી કામગીરી ભારતીય જનતા પાર્ટીના જે એજન્ટો દ્વારા કરવામાં આવી રહ્યા છે, જેમાં એક વર્ગના લોકોના નામો જે આ લોકો કમી કરી રહેલા છે, તેની અંદર ગઈકાલે રાત્રે અમારા અંકલેશ્વરના જ કાર્યકરો દ્વારા જે બીએલઓ ટુ જે વોર્ડમાં જે નથી આવતા એની પાસે જેણે નામ કમી કોર્પોરેટરનું ફોર્મ ભરીને નામ કમી કરવાનું ફોર્મ આપેલું છે, એને પૂછવા માટે ગયા હતા કે ભાઈ તમે અમારું નામ કેમ કમી કરેલું છે. બસ આટલી જ. જે બીએલઓ ટુ છે એ પોતે મળ્યા નથી, એના ફાધર સાથે વાત થઈ હતી, એમણે કીધું કે અમને કંઈ ખબર નથી. આટલી જ વાત થઈ. એની અંદર અમારા યુવક કોંગ્રેસ અને કોંગ્રેસના કાર્યકરોને ખોટી રીતે અંકલેશ્વર શહેરના પોલીસના પીઆઈના ઓર્ડરથી જે કોઈ પોલીસવાળા એમને રાતે ધમકાવી, ડરાવી અને પોલીસ સ્ટેશનમાં લઈ આવેલા છે. તાત્કાલિક ધોરણે આ લોકોને અહીંથી મુક્ત કરવામાં આવે અને જે લોકોએ રાતે એ લોકોને ડરાવ્યા, ધમકાવ્યા અને ખોટી રીતે એ લોકોને લાવેલા છે એમની પર અમે લોકો કાયદેસરની એ પીઆઈ હોય કે કોન્સ્ટેબલ હોય કે એલસીબીના પોલીસવાળા હોય, કોઈ પણ પર અમે લોકો ફરિયાદ કરવાના છે.
એસઆઈઆરની સમગ્ર ગુજરાતની અંદર જે કામગીરી ચાલી રહેલી છે વિવાદાસ્પદ છે અને ખોટી રીતે સાત નંબરના ફોર્મ ભારતીય જનતા પાર્ટીના કમલમમાંથી ટાઈપ થઈને આવેલા છે. એવા ફોર્મો જે તે મત વિસ્તારના મતા મતદાર જ રજૂ કરી શકે અને તે આધાર પુરાવા સાથે, પરંતુ આ કમલમમાંથી આવેલા ફોર્મ ઈરાદાપૂર્વક સાત નંબરના એ અધિકારીઓએ ખોટી રીતે સ્વીકારેલા છે. અમે એ અધિકારીઓની સામે પણ ફરિયાદ કરવા માગીએ છીએ. ગઈકાલે શાંતિથી અંકલેશ્વરની અંદર જે રીતે પ્રોટેસ્ટ કરવામાં આવ્યું કોંગ્રેસના કાર્યકરો દ્વારા અને એને રીસ રાખી અને કોંગ્રેસના કાર્યકરોને દબાવવા માટેનો પોલીસને હાથા બનાવી અને સરકાર અને ભારતીય જનતા પાર્ટી જે પ્રયત્ન કરી રહેલી છે એને વખોડીએ છીએ અને જ્યાં સુધી ખોટી અટકાયત કરવામાં આવેલી છે એવા કાર્યકરોને તાત્કાલિક મુક્ત નહીં કરવામાં આવે ત્યાં સુધી અમે અહીંયા ધરણા પરથી ઉઠવાના નથી. અને એસપી અક્ષયરાજ મકવાણાને પણ હું કહેવા માગું છું કે તમે ભાજપના હાથા બનવાનું છોડી દો, સમય બદલાશે, વાર નહીં લાગે. અને તમે જે ભરૂચ જિલ્લાની અંદર અત્યારે દારૂ અને જુગાર રમાડવા માટેની જે છૂટછાટ આપી દીધેલી છે અને કાયદો વ્યવસ્થા જ્યાં જાળવવાની છે ત્યાં તમારું ફોકસ કરો. ભાજપના એજન્ટ બની અને મતદાર યાદીની અંદર લોકતંત્રની હત્યા કરવાનું બંધ કરો અને જ્યાં સુધી અમારી માગણીઓ સ્વીકારાય નહીં ત્યાં સુધી અહીંયાથી ધરણા ઉપરથી ઉઠવાના નથી.
ગુજરાતમાં હાલ જે એસઆઈઆરની જે કામગીરી ચાલી રહી છે, ત્યારે આ અંતિમ તબક્કાની જે કામગીરીની અંદર જે વાંધા અરજીઓ છે આવી રહી છે, ત્યારે આ ભાજપના કેટલાક નેતાઓ અને કેટલાક કાર્યકર્તાઓથી ખોટી રીતે વોટ કટ કરાવવા માટે નનામી અરજીઓ પણ એ લોકો કરી રહ્યા છે. એક એક બીએલએ ટુની જે વ્યક્તિ છે એ પચાસ પચાસ સો સો ફોર્મ ઉપર જ્યારે સાઇન કરીને આપે છે, ત્યારે આના વિરોધમાં ગઈકાલે અંકલેશ્વર મામલતદાર કચેરી આનો એક આવેદનપત્ર આપવામાં આવ્યું. ત્યાર પછી નાની મોટી રકઝકના ઈરાદાપૂર્વક ગઈકાલે ભાજપના કાર્યકર દ્વારા અંકલેશ્વર શહેર પોલીસ સ્ટેશનની અંદર એ લોકો એક ફરિયાદ આપવામાં આવી અને આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ વિનયભાઈ અને કોંગ્રેસના પણ આગેવાનને રાત્રે અહીંયા પોલીસ સ્ટેશને જ રાખવામાં આવ્યા હતા. ત્યારે ગુજરાત રાજ્યની અંદર કાયદો વ્યવસ્થા ખોરવાઈ રહી છે, આવા જે માથાભારે જે તત્વો છે ભાજપની અંદર ભરેલા છે, આ માથાભારે તત્વો આજે ગુજરાતની જનતાને ગેરમાર્ગે દોરવાનું કામ કરી રહ્યા છે. ગુજરાતમાં જે રીતે અત્યારે નનામી જે અરજીઓ આપી રહ્યા છે, એ અરજીની પ્રક્રિયા આગળ જે થવાની હશે થશે, પરંતુ ભાજપના કાર્યકર્તાઓ આવી રીતે ખોટી રીતે અરજીઓ આપે છે કેમ? ત્યારે આગામી દિવસની અંદર આમ આદમી પાર્ટીના તમામ હોદ્દેદારોને લઈ ને આમાં કાયદાકીય પ્રક્રિયામાં આગળ વધવાનું થશે, તો અમે સૌ ભેગા મળી અને આગળ વધીશું અને ગુજરાતની જનતાના ખોટી રીતે મત ન કપાય એમાં પણ અમે લોકો બારીકાઈથી ધ્યાન આપીશું. અસ્તુ, ભારત માતા કી જય.
મારી ઉપર બિલકુલ ખોટી ફરિયાદ થઈ છે. હું કાલે સવારે અગિયાર વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા સુધી ભરૂચમાં હતો. મેં પીઆઈ સાહેબને કીધું કે મારું લોકેશન ટ્રેસ કરો, મારા સીસીટીવી ફૂટેજ ચેક કરો, પણ ખોટી ફરિયાદ છે. કંઈ વાંધો નહીં, એમણે જેટલું જુલમ કરવું એટલું કરી શકે છે. એમાં કોઈ એમને આજે સત્તા એમની છે, કાલે અમારી આવશે. અને હું એક જાહેરાત કરવા માંગુ છું કે અમે જેલથી બીતા નથી, જેલથી બીતા નથી. અને મામલતદાર ઓફિસે હું જતો છું, હું જામીન લેવાનો નથી જ્યાં સુધી મારી અરજીની તપાસ ના થાય. તપાસની અંદર મારા સીસીટીવી ફૂટેજ ના ચેક કરે, મારો મોબાઈલનો એક્સેસ હું મોબાઈલ સાહેબને આપી દઉં કે તમે જોઈ લો, મેં કોઈને કોલ કર્યો હોય કે મેં કોઈની જોડે વાત કરી હોય કે ભાઈ આના ઘેરે જાઓ કે આ ધક ધમકી આપો કે એવું કંઈ કર્યું હોય. તદ્દન ખોટી ફરિયાદ છે. આ ફરિયાદ ફક્ત અને ફક્ત નગરપાલિકા પ્રમુખના ભ્રષ્ટાચારને આ એક ઠારવવા માટે આ એક કૃત્ય કરવામાં આવ્યું છે ભાજપ દ્વારા. નગરપાલિકા પ્રમુખની જે રી રાખીને કરવામાં આવ્યું છે, એનો તમારા અંદર એટલું સત્યતા હોય તમારામાં તો જે ભ્રષ્ટાચારી પ્રમુખ છે એને તમે ફરિયાદ નોંધાવો નહીં, એમની એમને સસ્પેન્ડ કરો નહીં. જે અંકલેશ્વરને જેસીબી નહીં પણ પોકલેન લઈને પૈસા ઓખરીને પોતાના બંગલા બાંધ્યા છે, તમે ચેક કરો. તમે જાઓ ગાર્ડન સિટીમાં કોનો બંગલો છે, તમે જાઓ રાજસ્થાન કોનો બંગલો છે, જેને ચેક કરો. હું જામીન આપવાનો નથી, હું જેલથી બીતો નથી. સ્વતંત્ર સેનાનીઓ જ્યારે જેલમાં રહ્યા સત્ય માટે, તો હું તો એમના પગની ધૂળ બી નથી. જય હિન્દ, જય ભારત.
વિડીયો જર્નાલિસ્ટ ઇમ્તિયાઝ પઠાણ સાથે Satya tv news, Ankleshwar.